ખમા હે મારા ભેટને ખમાવો.
મામા. જય હો માડી.
હે મારા મંડાણની કાળ નાગણી છું.
જય હો.
હે ઈની ડંગડાની દેવ છું હો રાવો દેવ.
મામા.
હે ઈની ચાર જણા વસાળા એકદમ ધૂણતી હતી ઈની દેવ છું.
હા માડી.
હે કલોનો ગાંડો કકળાટ છું.
જય હો.
હે હટિયા ભુવાની મેલડી છું. હે રાવો દેવ
મામા.
બોલેલી હોક મેળો કરીશ.
હા માડી.
આ મારો રસાયેલો મેળો ભલામણ. હે હે દેવ એવું કહું છું ભલામણ કે જગતની માલપા આ સુધી ધક્કો કરેલો છે, આ સુધી ધક્કો કરે દેવ કોઈના વારા આવે કે ન આવે, મારા ભુવાના પગ સુધી પુગાય કે ન પુગાય, મંદિર સુધી પુગાય કે ન પુગાય ભલામણ એકદમ મને હાકલો કરતા રહેજો.
હા માડી. હા હા મામા. મામા.
હે ભલામણ જો ગમે એવી આંખી હોય ઉકેલું નહીં મને માળ હોય કોઈ ઓળખે નહીં. દેવ દરગાહે ધૂણવા વાળી માતા છું હો.
મામા.
ખતરીઓના ખેલ વસાળે ધૂણું છું દેવ છું.
હા માડી.
હે દેવ જગતની માલ તો બોલીને બીજું બોલી નથી હો.
હા માડી.
પેલા બાર કલાક હતું, હું ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું મેળવી છું. હે દેવ મારા લટેટ થવાનો વડાર નો હોય.
જય હો. મામા.
અને એકદમ કીધું તું મારો થઈ જાય એટલે જો જગતમાં એકદમ રાજા નો કરાવું તો મને માળ વળે કોઈ ઓળખે નહીં હો.
જય હો.
હે આ સતુ ભુવા સતુ ભુવા થતું હોય ત્યાં માળ વળે નો પ્રતાપ હોય હો.
મામા.
પણ રાવદેવ એવું ભાખું છું કે અભિમાન નો આવવો પડે હો.
હા માડી.
અભિમાન નો આવે, પાવર નો આવે, આમ નામ ધોયા આવે ભલામણા જગતની માલિક એકદમ તો આફલે નો અડાડું મન માળ વળે કોઈ ઓળખે નહીં. હે દેવ આજ ભલામણા એવું ભાખું છું હોય, ભાખેલું છું હોય કે ભલામણા આજની માલિકો જે કણ લઈ જાય, આજના દિવસે કણ લઈ જાય, સંતાન બાબતની વાત છે.
મામા. હા માડી. મામા. જય હો. હા માડી.
હા જગતના ડોક્ટરે ના પાડેલી હોય, આજ વકીલો ભુવા દેવ થાકી રહેલી હોય, હે કદાચ એની તળે બાવડા મૂકી દીધેલા હોય,
મામા. જય હો.
પણ દેવ હું આજ માલના મંડળની ગાંડી મેલડી એવું પાકતી જાઉં છું હોય કે ભલા મને આજની માલપા કણ લઈ જાય અને દેવ આજનો દાડો આવતું વર આવે, આનો આ દી આવે જો દેવ દીકરો ભલામણા તેડી ન આવે મને માલ વળે કોઈ હોય. દેવ એવું જાહેર પાકું છું કે ન બને તે ધૂણવાનું બંધ કરી દે.
જય હો.
એવું જાહેર બોલું છું, એક હોય બોલું એવું નહીં. દેવ મારો બોલ છે ભલામણા કે આ વર્ષ ચાલુ થયું ને આનું આ આવતું વરસ આવે, આ વરસ પૂરું થાય, વરસ પૂરું થાવે તૈયારી થાય ને દેવ તો કણ લેવા આવે છે.
મામા.
ચારસો બાર દીકરા દઈ નો બે જાવ મને માલ.
હા સેવકોની સિંહ.
પણ આ તો શોકમાં મેળાવું મેલડી તારો તાવડો એ જગવડી ઉફાળે આવે ઈ નાતે પણ જાગીને એ કરીને મારી જવા. અરે રે મારી ખાલા પંડિયાની નાગણી.
એ મેલડી હાજા, એ મેલડી હાજા, માડી હાજા રે માયા. મેલડી મેલડી હાજા, એ માડી હાજા, મેલડી હાજા રે માયા. દૂધ પીલે ભગાય, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ પગલાની દેવી, એ જણદાની દેવી.
અરે દેવ, ભલામણ બે ચાર રવિવાર જાય ને કાંઈક અનોખું આવતું નહીં, મન ગાંડી ઓળખે નહીં.
જય હો.
અરે દેવ, જગત એવી વાત કરે કે રળી લીધું ભાઈ, ભેગું કરી લીધું.
હા માળી.
હે કોણ હું ક્યાં આટલે તો એનો મનની મનમાં હોય.
રામ.
અરે દેવ, જગત એમ કે ભુવાએ ભેગું કરી લીધું, સેવકોએ ભેગું કરી લીધું, તો દેવ એક એક લાખ રૂપિયા જાય દઈને આવી છું મેં.
જય હો. હા માળી.
ભલા મને જગત નહીં કરો કોઈ નોંધાર્યું હોય, મન માળ હોય ને નબળો હાથ પાડે દેવ, મન ગાંડી જોયું ન જાય.
મામા. જય હો.
અરે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા. હવે સમૂહ લગ્ન થાય હે મારા મંડાણની દેવ બોલું છું હો, ભક્તિ નહીં ભલામણ.
હા માળી. જય હો.
અરે દેવ, જગત એવું કે ભેગું કરે તો દેવ હવે છ મહિના જાય,
મામા.
મારી દીકરીઓના સમૂહ લગ્ન પૂરા થાય છ મહિના જાય એટલે દેવ આઈ તો એવું બોર્ડ નો મરાવવું કે પૈસા મૂકવાની સખ્ત મનાય છે, એવું બોર્ડ નો મરાવડાવું જ મન.
મારી સંધણ લાવો, મારી સંધણ લાવો,
હા, ગાંડિયાની ગાંડી.
એ મારી ભોગર લાવો, એ મારી ભોગર લાવો.
બાપો મેલડી બાપો બાપો.
દેવી, એ જણદાની દેવી, મૈયારણ ભણા, મૈયારણ ભણા. એ દૂધ પાવા હાલી, દૂધડા પાવા હાલી,
હા, ખોરડાનો ગાંડો ધરમ મેલડી. હા મેલડી. હા
દૂધ પાવા હાલી.
હે દેવ, મને મજા ન આવે દેવ ભલામણા.
મામા. યહો.
મારા સેવકોને દેવ મને કોક કહી દે ને મને ગાંડી પાલવે.
મામા.
મારા સેવકોને ભલામણા કોઈ આંગળી સુંદર મને ગાંડી હજી નહીં ગમતું હોય.
યહો.
હે દેવ, એવું જાહેર કહું છું કે મારા કેને થોડે આવજો.
મામા. હા મળે.
અને દેવ,
એ દેકાર ઓછો કરજો.
હે મારા સેવકો સાંભળો, બીજાની વાત નથી, આપણે ફિલોસોફી દેખાડવા વાળી દેવ નહીં.
મામા. યહો.
એવું જાહેર કહું છું, દેવ જગતના દીવા ધર્મ ભુવા હાસાય છે, પણ હું કરું એવું થાય તેથી ભલા મને ગાંડી ધૂણવાનું બંધ કરી દે.
મામા. યહો.
દેવ એવું જાહેર બોલીશું કે એકવીસ લાખ રૂપિયા આપ્યા, કોઈક બાવીસ લાખ આપ્યા એટલે એકાવન લાખ નું આપું મને માળ વળે તો
યહો.
એવું જગત એમ છે છે, પણ મારા ભુવા પાસે મારા સેવકો પાસે કાંઈ નથી, મારા સિવાય કાંઈ નથી.
હા મળે.
પણ એમને એવું કહું છું ભલા હું છું એટલે રતન છે.
હા મળે. હા મળે.
મારો સેવક ધારણ દેવો સાડા ત્રણ દી નો ઉતાર દઉં મને માળ વળે ઓળખે નહીં.
યહો.
હા સાવ આ છે હજાર કાર પહેરી પહેરીને હજાર રાખે એમની વાત.
હા હા
હાસા ભલામણા મારા ભળી ગયા છે.
હા મળે.
દેવ એકદમ પારકું કરવા આવું, જગત પાસે દાંત કઢાવું, એકદમ ભરોસો તોડે હોય મેળવી.
હા મળે. હા મળે.
પણ દેવ ઈ ભરોસો ન તોડે ભલામણા મારા પારકમ હોરા નીકળી જાય.
જહો.
મારા મંડળની દાંડી દેવ ભલામણા કોઈ જ બાવડું ન મૂકું હોય મેળવી.
જહો.
અરે દેવ એક કેમ હતો ભલામણ આનો આ ભૂવો છે ઢોર સિવાય કઈ ખબર નથી પડતી.
હા મળે.
અરે દેવ આ બે વર્ષ આનો આ ભૂવો છે ભલામણા, આજ તો દુનિયામાં સતુ ભુવાના નામના ડંકા વાગતા હોય માળ વાળીનો પ્રતાપ હોય, ભૂલી ન જાતા.
જહો. હા મળે.
હે અને હજી દેવ આજથી સમૂહ લગ્ન પતે દેવ અહીંથી રૂપિયો ઘીરે લઈ જાય એટલે ઠાઠડે બાંધું છું એ મેળવી.
હા મળે. જહો મળે. જહો.
એવું કોઈ પ્રૂફ કરી દે રૂપિયો ખાધો ભુવા એક રૂપિયો ખાધો છે એવું કોઈ આ બધું ઈ હોય.
મામા.
ભલામણા મારા ભુવા રૂપિયો નો અડાય એમ કીધેલું ભલામણા ઓળતો કરીને પૂરું ન પાડું તો મને ગાંડીને કોઈ ઓળખે નહીં.
હા મળે. જહો.
રૂપિયો કાંઈ ઠાઠડે બાંધો હોય દેવ છું. મને ગમતી વાત હોય તો વાત અલગ છે.
હા મળે.
એટલે મારા સેવકોને કહું છું જો એ મારે કાંઈ માંગજો
હા
નીતિ હાલજો, કોઈ ભાણેજને દુખી ન કરતા, કોઈ ગાય ગવતી તમારી બેન દીકરી આવે એટલે રાજી કરાય કરજો, દુખી ન કરતા.
મામા. જહો.
અરે મુગા બુલા પશુ રાજી કરજો, હું માળ વાળી હું રાજી છું હોય.
જહો મળે.
અરે દેવ એવું ભાગતી લાવ છું ભલામણા. દેવ આટલા માણાને ખાડા પૂરવાની નાની વાત નથી હો.
હા મળે.
એક દી ભલામણા આ માણું મંડાણ ખા પીવા લઈ જાવ ખબર પડે. અરે દેવ એવું બાકું છું કે આજથી ભલામણા સમૂહ લગન જાય મારો ટેમ પાકશે.
મામા.
દેવ અહીં એવું બોર્ડ લાગશે, પૈસા મૂકતા ને મહાપાપ લાગે છે.
જય હો.
આવું ન કરું તો મને ગાંધી કોઈ ઓળખે નહીં. હજી બહાર નહીં આવી એ દેવ.
હા માડી.
સો બાર મહિના બે વર્ષ આવવા દે, મારો ને મારા ભુવાનો તાર પાકે દેવ.
જય હો.
આ વાડીમાં મારા હમાય તેની ભલા મારા કાકા ધૂણે હોય હું મારો.
જય હો.
મેલડી.